મોરબીના વાંકાનેર હાઈવે પર જાડિયા ગામ પાસે અજય સ્ટીલ નામની પેઢી પર ટ્રેડમાર્કના ઉલ્લંઘન બદલ પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. અજય સ્ટીલ નામની કંપનીમાં ટ્રેડમાર્કનો ભંગ કરીને રુદ્રાક્ષ ગ્લોબલ કંપનીના લોખંડના સળિયા બનાવવામાં આવતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. સ્થળ પરથી પોલીસે મોટા પ્રમાણમાં રુદ્રાક્ષના લખાણવાળા સળિયા સહિતનો માલ પણ જપ્ત કર્યો હતો. હાલમાં પોલીસે અજય સ્ટીલ સામે કાર્યવાહી હાથ ધરી છે, તેમજ કોર્ટમાં કાર્યવાહી દરમિયાન મોટો ખુલાસો થાય તેવી પણ શક્યતા છે.
રેડ કરવા આવી છે. એના અંદર મેઇનલી રુદ્ર અને રુદ્ર એક્સ ટીએમટીની કોપીરાઇટની અને ટ્રેડમાર્ક બંનેની ડુપ્લિકેશનનું ગુડ મળ્યું છે. ઘણું બધું ગુડ મળ્યું છે. એની પોલીસે તપાસ લીધી છે, ફરિયાદ દાખલ થઈ છે અને કાયદેસર એના અંદર એક્શન થશે.
કઈ કઈ પોલીસ સાથે રહીને કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી?
હવે એના અંદર પીઆઈ સાહેબ છે અને 10-15 બીજા પોલીસવાળા છે અને ઘણું બધું ડુપ્લિકેટ ગુડ મળ્યું છે. એના સિવાય કલમ 63, 64, 65ની હેઠળ એક્શન કરવામાં આવશે. માલ બધું સીઝ કરવામાં આવશે અને 4-5 દિવસમાં કોર્ટની સામે.